નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતમાં એક બાદ એક જીવલેણ હુમલાની ઘટના બની રહી છે. માથાભારે તત્વો વાત વાતમાં કાયદાને હાથમાં લઈ રહ્યા છે. Vadodara ના વાઘોડિયા તાલુકામાં માથાભારે તત્વોનો આતંક હજુ પણ યથાવત છે. લીમડા ગામે ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર જીવલેણ હુમલો કરાયો. દરગાહ પાસે ચપ્પલ પહેરી આવવા મુદ્દે વિદ્યાર્થીને અધુવો કર્યો. વિદેશી વિદ્યાર્થીઓ પર દંડા, ફટકા, બેટ અને પથ્થરો લઈ તૂટી પડ્યા. રૂવાડા ઉભા થઈ જાય તેવા હુમલાના વિડીયો સામે આવ્યા છે. તો ભાષાની ગેરસમજના લીધે વિદેશી વિદ્યાર્થીઓ પર ઘાતકી હુમલો કરાયો છે. માથાભારેના હુમલામાં સુફેશ નામનો વિદ્યાર્થી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. દસ અજાણ્યા હુમલાખોરો સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. જો કે નજીવી બાબતમાં ઢોરમાર મારવાનો અધિકાર કોણે આપ્યો તે સૌથી મોટો અહીં સવાલ થઈ રહ્યો છે. તો અનેક હુમલાની ઘટનાઓ દાખલારૂપ સજા ક્યારે થશે તે પણ સવાલ છે. અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, આ જ તત્વો કે જે કાયદોને હાથમાં લે છે, પોલીસનો ડર પણ નથી રહ્યો.
બિલકુલથી વાત કરવામાં આવે તો હવે ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં પોલીસનો ડર ન હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર જાહેરમાં હુમલો થવાની અથવા તો હુમલો કરવાની જે ઘટનાઓ છે તે જોવા મળતી હોય છે. આ જ પ્રકારની ઘટના છે તે વાઘોડિયા તાલુકામાં બની છે. વાઘોડિયા તાલુકાનું જે લીમડાપુરા ગામ છે અને આ ગામની અંદર એક તળાવ આવેલું છે કે જ્યાં વિદેશી આ જે વિદ્યાર્થીઓ છે ત્યાં તળાવની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ફરવા માટે ગયા હતા. જો કે રજાના દિવસ રજાના દિવસની આખી આ જે ઘટના છે અને હાલ આ જે વિદ્યાર્થીઓ છે તેઓ ચપ્પલ પહેરીને દરગાહની સાઈડમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ચારેય વિદેશી જે વિદ્યાર્થીઓ છે તેમને લોકો દ્વારા માર મારવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકોનું જે ટોળું છે તે લાકડી, બેટ તેમજ જે પથ્થર છે તેના વડે આ જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમના પર હુમલો કરતા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. જોકે હુમલામાં આજે સુકેશ નામનો એક વિદ્યાર્થી છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે અને તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે પણ ખસેડવામાં આવે છે. મહત્વની વાત અહીંયા એ છે કે આવી અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી હોય છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસનો જે લોકોમાં ડર હોવો જોઈએ તે નથી રહ્યો અને આ જ રીતે કોઈ પણ ટોળું હોય એ બીજા ટોળા પર હુમલો કરે છે અને ક્યાંક ને ક્યાંક આ હુમલાની અંદર લોકો છે તે ઈજાગ્રસ્ત પણ થતા હોય છે. જોકે આખી આ જે ઘટના છે તે ભાષાની ગેરસમજના કારણે થઈ હોવાની વાત છે તે સામે આવી છે. હાલ તો પોલીસ દ્વારા દસ જેટલા જે લોકો છે કે જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે તેઓની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ હજુ હાલ સુધી એક પણ આરોપી છે તેની ધરપકડ કરવામાં નથી આવી. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ આ ચાર વિદ્યાર્થી છે તેમાંથી એક વિદ્યાર્થી છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે અને હાલ તે છે તે સારવાર હેઠળ છે. અન્ય તે ત્રણ જેટલા જે વિદેશી યુવકો છે તેઓ પણ ક્યાં જે ખાનગી હોસ્પિટલ છે ત્યાં સારવાર લઈ રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. પોલીસની કાર્યવાહી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે જે રીતે જોઈએ તો પોલીસ છે તે જાહેરમાં ક્યાંક ને ક્યાંક લોકોનું રિકન્સ્ટ્રક્શન કરે છે, સરઘસ કાઢે છે, તેમ છતાં પણ આ આરોપીઓ છે કે તેઓના મગજમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો ડર છે તે નથી રહ્યો અને અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો પારુલ યુનિવર્સિટીમાં ભણવા આવતા જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેઓને આ અનેકવાર આ પ્રકારના તેમની સાથે અનેકવાર આ પ્રકારના બનાવો છે તે બની ચૂક્યા છે. Vadodara શહેરમાં હોય અથવા તો આસપાસનો વિસ્તારનો હોય, આવી અનેક ઘટનાઓ બની છે કે જાહેરમાં મારામારી કરતા હોય છે, લોકોને ઈજાઓ પણ પહોંચતી હોય છે. એકવાર આજે આરોપીઓ છે તેમની અટકાયત કરી લેવામાં આવે છે, ધરપકડ કરી લેવામાં આવે છે, પરંતુ ફરીવાર એના એ જ દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. હાલ તો આજે લીમડાપુરાની ઘટના છે તેને લઈને વાઘોડિયા પોલીસે કાર્યવાહી તે શરૂ કરી છે અને વિડીયોમાં જે દસ જેટલા લોકો દેખાઈ રહ્યા છે તેમની સામે ફરિયાદ નોંધી છે. જી.
અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.